જિંદાબાદ બોલો જિંદાબાદ પાછળ વાળા ભાઈઓ ભૂખ લાગી છે કે શું કે શું ગુલાન સૌ પ્રથમ તો એકસો પચાસ મી જનનાયક બિરસા મુંડાજી ની જન્મ જયંતિ માં અહી મંચસ્તો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનોની હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક અધિકારીઓ તાલુકા પંચાયતના ના જિલ્લા પંચાયત ના સરપંચ શ્રીઓ પૂર્વ સરપંચ શ્રીઓ મુખીઓ પટેલો સંતો વડીલો આગેવાનો અને સૌને મહંતો વડીલોબાદ સાથીઓ બિરસા વાત આપણા વક્તા આનંદભાઈ કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના

આદિવાસી સ્વાયત્ત આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સ્વમાનભેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ દાર્વિંગ ચાર્લ્સ દાર્વિંગના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જયારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયું ત્યારે આદિ માનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા પર આક્રમણો થયા નીતિ અંતર્ગત આપણો આદિવાસી સમાજ ના એ લોકો સરેન્ડર નહી થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર

તમે બિરસા મુંડા નો ઇતિહાસ વાંચશો તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચશો નો ઇતિહાસ વાંચો તમે નો ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસમાં માં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજો એ આપણા લોકો ને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને શહીદી વો પડી દેશના આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહી માં દેશ માં બંધારણ બન્યું અને બંધારણ ની કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તાર ને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને અનુસૂચિ છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જીઆઈડીસીઓ નામે હાઇડ્રો પાવરના નામે નામે જીઆઈડીસીઓના સરકારી આવાસોના નામે સ્ટેચ્યુ નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે દેશમાં આજે દેશ માં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં માં જશો આદિવાસીઓ લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટના ના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ આપણા ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાજે આપણે ફેંકી દેવાની છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડિયાપાડા માં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લેવા માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ આપણને ત્યાં પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા તાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્યારે આજે દેશ ના વડાપ્રધાન ને આજે ડેડિયાપાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ગામડાઓમાં ના ના મળે તલાટીઓ મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડીયાપાડા ગલીઓ ગલીઓમાં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતાના ના દર્શને જવાના છે દેવ મોગરા મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અનેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે ધે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારું એક બોટલ લઈને આવજો એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતે છૂ છો તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે ચોવીસ રાજનીતિ રાજનીતિમાં છો આગળ મુખ્યમંત્રી હતા વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદા પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એક જો અમારી અનામત જો અમારી તોતેર ડબલ એવી જમીનોને આવનાર દિવસોમાં જીએમડીસી ના નામે માગશો માલ સામોટ પ્રોજેક્ટ ના નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળવાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો એ મને પૂછ્યું તમારા ડેડિયા પાડા નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર પણ લઈ આવજો અમારા ક્યાંય ફેર નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો ની વાત કરીએ છીએ સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત કરીએ છે ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડાના રથ જ્યારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે મને ગળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું અમે આનંદભાઈ વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો ને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે સાથીઓ આ મંચ પરથી કેવા માંગીએ છીએ આ ચૈતર વસાવાના અનંત વસાવા ને જરૂર પડશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એક ગુજરાતના ના હર્ષભાઈ સંઘવી ની પોલીસ માં પાણી નથી કે આ ચૈતર વસાવાના અનંત પટેલ ને કરી શકે ત્યારે સાથીઓ જાગવા ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી જાયલા આપણો નંદરિયો દેવ આપણો ગામનો નો દેવ આપણો વાઘ દેવ ગોવાડ

આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ બુટ સુટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચણિયા ચોરી પહેરતી થઈ ગઈ શેટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની ત્યારે આપણે મૌલિક નૈતિક મૂલ્યો આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે સંસ્કૃતિ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસીઓ આવી એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોઈ લો આજે ધન્માંતરણ નામે આદિવાસીઓને ભોળવામાં આવે છે આજે શિક્ષણ ના નામે ધર્મ ના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથી કેવા માંગુ છું જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણી જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકું

એકસો પચાસ બિરસા મુંડાજીની જન્મ મુંડામજયંતિમાં અહીં મંચસ્તો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનોને હું સમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રો તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ લઈએ એવા આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતા અને સૌને મારા મુંડાની ભીરસા આગળના આપણા વક્તા આનંદભાઈ કરી એમનો જન્મ અઢારસો ને એક સામાન્ય પરિવારમાંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને નવ્વાણું માં મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી ગોળીબાર થયું અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં ઉંમર માં એમનું મૃત્યુ થયું અને સેના માંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ દાર્વિંગ ચાર્લ્સ દાર્વિંગ ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનું ઉત્પન્ન થયું ત્યારે આદિ માનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે માટે લડાઈ લડાઈ થઈ થઈ સત્તા સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામ ધામ ભેદ નીતિના નીતિ અંતર્ગત આપણો આદિવાસી લોકો સરેન્ડર નહી થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બાર થી મુગલો આવ્યા ડચો આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીઝો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજોએ પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસીએ આઝાદીની ની લડત માં પણ તમે જોયું હશે તમે બિરસા મુંડા નો ઇતિહાસ ઇતિહાસ છો તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચો નો ઇતિહાસ ધામ માં ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસમાં માં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજો એ આપણા લોકો ને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકો ને શહીદીઓ હોરવી પડી દેશના આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહી માં દેશ માં બંધારણ બન્યું અને બંધારણ ની કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તાર ને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્ય અનુસૂચિ છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિ છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો

આજે દેશ માં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલય માં જશો આદિવાસીઓ નું લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટ ના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો જોજો તમે રિયલ આપણા સંખ્યા ત્યારે આઝાદી ના ઇકોતેર વર્ષમાં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવ કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાઇ કરે છે ત્યારે હવે આપણે જાગી જવાનું છે અને આ સત્તાવીસ માં ઉખાડીને આપણે ફેંકી દેવાનું છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા આપણા ઘણા લોકો ત્રણ જિલ્લા ની પોલીસ છતાં આપણે એમનાથી ડર્યા નથી વિરસા મડા ની પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપિત કરી છે ત્યારે આજે દેશના વડાપ્રધાન ને આજે ડેડીયાપાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે જયારે વડાપ્રધાન નેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે નેડીયાપાડા ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડીયાપાડા ના ગલીઓ ગલીઓમાં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા જે લોકો ગાંધીનગર માં પડીએ ફતારીએ રહેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત સીમાયો ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી દેવી માતાના દર્શને જવાના છે અને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો